શહેરાના ગામે જિલ્લા અધિકારી કિલોગ્રામ ના છાસઠ ગેસના ની ઘટ હોવાનું સામે આવ્યું છે સાત ના બોટલ એક્સપાયરી ડેટ વાળા મળી આવ્યા છે માં ઇલેક્ટ્રિક કાંઠામાં પચાસ ગ્રામ વજન ઓછું ડિસ્પ્લે થતું હોવાનું પણ સામે આવ્યું હતું વહીવટા અધિકારી અને એસડીએમ તપાસ દરમિયાન ગેસ એજન્સી ગંભીર પ્રકારની ગેરરીતિઓ સામે આવી છે સમગ્ર મામલે ઓગણીસ કિલોગ્રામ ના છત્રીસ ગેટ બોટલ અને એક્સપાયરી ડેટ વાળા સાત બોટલ સહિત સિત્તેર હજાર ઉપરાંત મુદ્દા માલ સીઝ કરાયો હતો એક બાલ રિપોર્ટ એસ ન્યૂઝ પંચમહાલ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે